Mandvi ટાઉનમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી આરોપીને પકડી ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ recover કરતી Mandvi police. Mandvi police station તથા પોલીસ સ્ટાફના માણસો. Mandvi પોલીસ સ્ટેશન એ ગુનાનો મુદ્દામાલ સોનાના અલગ અલગ દાગીના કિંમત રૂપિયા ચાર લાખ પાંસઠ હજાર તથા ચાંદીના અલગ અલગ દાગીના કિંમત રૂપિયા આઠ હજાર બસો તેમજ રોકડ રૂપિયા દસ હજાર એમ મળી કુલ રૂપિયા ચાર લાખ ત્યાસી હજાર બસોની ઘરફોડ ચોરીના આરોપીઓ તથા મુદ્દામાલ બાબતે Mandvi પોલીસ સ્ટાફ ચોર ઇસમો પકડી પાડવા સક્રિય હોય અને ટેકનિકલ સર્વેલન્સ તથા સીસીટીવી ફૂટેજ તપાસી તેના આધારે આરોપીને વેરીફાઈ કરી માહિતી એકત્ર કરી ચોરી થયેલ તમામ મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ હતી. કબજે કરેલ મુદ્દામાલ સોનાની બંગડી નંગ આઠ જેની કિંમત રૂપિયા એક લાખ પાંચ હજાર, સોનાની બ્રેસલેટ નંગ ત્રણ કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર, સોનાના લોકેટ દસ કિંમત રૂપિયા પંદર હજાર, સોનાની બુટ્ટી દસ જોડી કિંમત રૂપિયા ત્રીસ હજાર, સોનાની વીંટી નંગ દસ કિંમત રૂપિયા સાઠ હજાર, સોનાની ચેન નંગ ત્રણ કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર, સોનાનું હાથનું કડું એક કિંમત રૂપિયા ત્રીસ હજાર તથા સોનાની નાની બુટ્ટી ચાર જોડી કિંમત રૂપિયા પંદર હજાર, સોનાના પેન્ડલ નાના બે કિંમત રૂપિયા પંદર હજાર, સોનાનો હાર એક કિંમત રૂપિયા એક લાખ પાંચ હજાર, ચાંદીની માળા બે કિંમત રૂપિયા ચૌદ હજાર તથા ચાંદીના સિક્કા આઠ કિંમત રૂપિયા ત્રણ હજાર તથા ચાંદીના ઘૂઘરા બે કિંમત રૂપિયા ત્રણસો પચાસ, ચાંદીનું રમકડું એક રૂપિયા ત્રણસો તથા ચાંદીની ચેન બે કિંમત રૂપિયા ચૌદસો તથા રોકડ રૂપિયા દસ હજાર, સેમસંગ કંપનીનો એન્ડ્રોઇડ મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંત્રીસો, ટુ વ્હીલર ટીવીએસ કંપનીની સ્કૂટી કિંમત રૂપિયા બે લાખ સહિત ગ્રાઇન્ડર કિંમત રૂપિયા પંદરસો, ડિજિટલ તિજોરી કિંમત રૂપિયા જીરો, કુલ્લે મુદ્દામાલ કિંમત રૂપિયા પાંચ લાખ છ હજાર ચારસો પચાસ. જેમાં આરોપીની વિગત ફિરોઝ મામદ હુસેન રામૈયા, ઉંમર વર્ષ બેતાલીસ, રહેવાસી વલ્લભનગર, માંડવીનાને ઝડપી પાડવામાં આવ્યો હતો.